જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે આઈ હોલ માનું પ્રાગટ્ય કેવી રીતે થયું હતું તે જાણીશું. ગુજરાતના વિખ્યાત રાજ્ય વઢવાણ અને વાંકાનેરની ગાદી પર એક વિખ્યાત રાજા જશદેવ, જેને ધાનાવાળા તરીકે ઓળખવામાં આવતા હતા, તેઓ ત્યાં શાસન કરતા હતા. આ ધાનાવાળા રાજાએ એક ભવ્ય મહાયજ્ઞનું આયોજન કર્યું હતું. આ યજ્ઞમાં ઘી હોમવાનું આયોજન હતું, માટે વિશાળ પ્રમાણમાં ઘી એક જગ્યાએ એકત્ર કરવામાં આવ્યું. આ ઘી સંગ્રહ થયેલી જગ્યા પછી ગારિયું તરીકે ઓળખાવા લાગી. સમય જતાં તે જગ્યાએ વસેલું ગામ ગારિયા નામે ઓળખાવા લાગ્યું. આ ગામ ધાનાવાળાના દશંદી ચારણ એભલ ઉઢાસનું નિવાસ સ્થળ હતું. એભલ ઉઢાસ ખૂબ જ ધાર્મિક, સહનશીલ અને બુદ્ધિશાળી ચારણ હતા. તેમને એક પુત્રી હતી, આઈ હોલ. આઈ હોલ બાળપણથી જ કડક બ્રહ્મચર્ય, સાધુ સંસ્કાર અને ભક્તિમાં લીન જીવન જીવતા હતા. તેઓમાં નિષ્કામ સેવાની ભાવના અને મહાન ભક્તિભાવ હતો. તેથી લોકોએ તેમને આઈ મા તરીકે પૂજવા માંડ્યા. તેમના ઘરમાં કોઈ મહેમાન આવતા તો પહેલાં તેમની સેવા કરીને ખવડાવ્યા પછી જ પોતે ભોજન કરતા. એવો ધર્મનિષ્ઠ વ્યવહાર રાખતો પરિવાર હતો. એભલ ઉઢાસ પશુપાલન અને ઘોડા ઉછેરના વ્યાપારમાં રત હતા. તેથી તેમના ઘરમાં અવારનવાર મહેમાનો અને સંતોની અવરજવર રહેતી. જેમ જેમ આઈ હોલ યુવાની તરફ વળતા ગયા તેમ તેમ અનેક લોકો તેમના સંબંધ માટે માગા લઈને આવવા લાગ્યા. પરંતુ આઈ હોલે તેમના પિતાને વિનમ્રતાથી કહ્યું કે પિતાશ્રી, મેં મારા જીવન માટે બ્રહ્મચારિણીના વ્રતનો સંકલ્પ કર્યો છે. હું માતા આદ્યશક્તિની ભક્તિમાં જ જીવન વિતાવવા માગું છું. એભલ ઉઢાસે સમજાવ્યું કે બેટા, તું સત્ય બોલે છે, પણ શાસ્ત્રો અનુસાર ગૃહસ્થ ધર્મ પણ શ્રેષ્ઠ છે. આપણા ચારણોમાં ઘણી સતી માતાઓએ ગૃહસ્થ જીવનમાં રહીને પણ ભક્તિ કરી છે. આઈ હોલે ઉત્તર આપ્યો કે પિતાજી, હું સંસારના બંધનમાં જવા તૈયાર છું, પરંતુ એક શરત છે. જે મારી સાથે લગ્ન કરવા આવે તે મારા માથા પર ચૂંદડી ઓઢાડે. જો ચૂંદડી બળે નહીં અને રહી જાય તો જ હું તેની પત્ની બનીશ. પછી ઘણા લોકો માગા લઈને આવ્યા, પરંતુ જે પણ વ્યક્તિ ચૂંદડી ઓઢાડે તે ચૂંદડી તરત બળી જાય. પરિણામે કોઈ પણ યુવક આ પરીક્ષા પાર ન કરી શકે. બધા નિષ્ફળ થઈને પાછા ચાલ્યા જાય. આઈ હોલના પિતાશ્રી એભલના બનેવી એટલે કે તેમનો જમાઈ ચાખડો મારું ખોડ ગામના હતા. તેઓ વિદ્વાન ચારણ અને ધનિક માલધારી હતા. અશ્વ ઉછેરમાં નિષ્ણાંત હતા અને રાજ દરબારમાં તેમની ઊંચી ઓળખ હતી. તેમને એક પુત્ર હતો સોનંગ, જે એભલ ચારણનો ભાણેજ હતો. ચાખડો મારુએ પોતાના પુત્ર સોનંગના આઈ હોલના સંબંધ માટે વાત નાખી. તેમણે કહ્યું કે હું તારો બનેવી છું, આપણા સંબંધો મજબૂત છે. એભલ ઉઢાસે શરત જણાવતા કહ્યું કે મારી દીકરીએ નિયમ લીધો છે, જો તારો પુત્ર એના માથા પર ચૂંદડી સફળતાથી ઓઢાડી શકે તો જ સંબંધ થશે.
ચાખડો મારુએ પોતાનું માન રાખવા માટે ચૂંદડી મોકલાવી અને આઈ હોલના માથા પર ઓઢાડી, પરંતુ પૂર્વેની જેમ જ આ વખતે પણ ચૂંદડી તરત બળી ગઈ અને ભસ્મ થઈ ગઈ. ચાખડો મારુ ગુસ્સામાં આવી ગયો અને આગ્રહપૂર્વક કહેવા લાગ્યો કે મારે તો આ સંબંધ કરવો જ છે. આઈ હોલ એમની સામે આવ્યા અને કહ્યું કે મામા, મેં તો બ્રહ્મચારીણી વ્રત લીધું છે, મારે લગ્ન નથી કરવા. તમે જે દીકરાની વાત કરો છો તેનું ભાગ્ય મેં પહેલેથી જ જોઈ લીધું છે. તમારા ગામમાં લોકો તમારી રાહ જોઈ રહ્યા છે. ચાખડો મારુ એ વાતને હાસ્યાસ્પદ માનીને ઘરે પાછો ફર્યો, પરંતુ રસ્તા પર જ તેઓએ સ્મશાન યાત્રા જતા જોઈ. પૂછતા ખબર પડી કે તેમનો દીકરો સોનંગ ઘોડા પરથી પડી ગયો હતો અને મૃત્યુ પામ્યો હતો. આ દુઃખદ સમાચાર મળતા ચાખડો મારુ તૂટી ગયા. પુત્રના અગ્નિ સંસ્કાર કર્યા પછી પાછા આવ્યા તે સમયે ખબર પડી કે આઈ હોલ સતી થવાનું નક્કી કરી ચૂકી છે. ચાખડો મારુ ફરી દોડીને માતાજીના દર્શન કરવા ગયા. આઈ હોલે પિતાને કહ્યું કે બાપા, હવે મારી ચિતા તૈયાર કરો, મારો સમય આવી ગયો છે. ચિતા તૈયાર કરવામાં આવી. ચાખડો મારુ આવીને માફી માગે છે અને કહે છે કે માફ કરો આઈ, તમે તો સ્વયં હિંગળાજ માતાનું સ્વરૂપ છો, મારી ભૂલની માફી આપો. માતાજી બોલ્યા કે મામા, તમારો કોઈ દોષ નથી, આ તો સમય અને ભાગ્યની લીલા છે, જે ઈચ્છો છો તે માગો. ચાખડાએ કહ્યું કે મારા ઘરમાં તમારા જેવી દીકરીનો જન્મ થાય એ જ મારી ઈચ્છા છે. આઈ હોલે આશીર્વાદ આપ્યા. ત્યારે આઈ હોલ યોગાગ્નિથી પોતાના અંગૂઠા દ્વારા આગ પ્રગટાવી ચિતામાં પ્રવેશીને સતી થઈ ગયા. આઈ હોલ માતાજીનું પવિત્ર સ્થાન વાંકાનેર નજીક ગારિયા ગામ પાસે આવેલું છે, જેને આજે હોલગઢ તરીકે ઓળખાય છે. ચાખડા મારુના વંશમાં આઈ વરુડીમાનો જન્મ થયો હતો, જેને આઈ હોલનું અવતાર માનવામાં આવે છે. આઈ હોલ માતાજી ઉઢાસ શાખાના ચારણો અને વાળા દરબારના લોકો માટે શ્રદ્ધાનું કેન્દ્ર છે. તેઓને સતી તરીકે અને જગદંબા સ્વરૂપે પૂજવામાં આવે છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આવી જ અવનવી ધાર્મિક પૌરાણિક વાર્તાઓ અને ઇતિહાસની કથાઓ જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.